મિસ્ત્રી જિંદાબાદ, રમેશ મિસ્ત્રી જિંદાબાદ, રમેશ મિસ્ત્રી જિંદાબાદ.
ભરૂચ શહેર તથા જિલ્લાના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. સ્કૂલ વાનના ચાલકોની હડતાળનો આજે બીજો દિવસ હતો. બીજા દિવસે પણ હડતાળ યથાવત રહેતા વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. સવારમાં વાલીઓએ જ પોતાના બાળકોને સ્કૂલે મૂકવા આવવું પડ્યું હતું. વાલીઓએ કહ્યું હતું કે નોકરી ધંધા મૂકીને બાળકોને સ્કૂલે લેવા મૂકવા આવવું પડે છે, જેથી સરકાર અને સ્કૂલ વર્ધી એસોસિએશન વાતચીત કરીને આ અંગે સમાધાન કરી હડતાળ સમેટે તે વાલીઓને રાહત મળશે. આ અંગે અમદાવાદ આરટીઓ કચેરીમાં સ્કૂલ વર્ધી એસોસિએશનની બેઠક મળી હતી. આ બેઠકમાં એસોસિએશન દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાર્સિંગ અને પરમિશન માટે 3 મહિનાની મુદ્દત માંગી છે. આરટીઓ અને વર્ધી એસોસિએશન વચ્ચે ચર્ચા થઈ હતી અને ચર્ચાના અંતે હડતાળ પૂર્ણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બીજી તરફ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાના પ્રયાસથી ભરૂચ કલેક્ટર તેમજ ભરૂચ આરટીઓ સાથે પણ આ મામલે બેઠક યોજાઈ હતી, જેમાં અમદાવાદ આરટીઓ દ્વારા સુખદ નિર્ણય લાવવા સાથે માંગણી સંતોષાતા ભરૂચ જિલ્લા સ્કૂલ વાન એસોસિએશને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
જય ભારત. આજે અમારા તમામ જે સ્કૂલ વર્દી ધારકો, ડ્રાઈવર મિત્રો છે, એમનો અમે 2-3 દિવસથી જે હડતાલ રાખેલી હતી, આજે હડતાલનો અમે અંત લાવીએ છીએ. એ અંત લાવવાનું એક કારણ છે કે અમારી જે કંઈક બી માંગણીઓ હતી એ અમારા આરટીઓ સાહેબ શ્રી, જિલ્લા વડા તરફથી, અમારા એમએલએ સાહેબ છે, એમના સહકારને સાથી અમને જે અમારી માંગણીઓ હતી એ સંતોષાઈ છે, જેથી અમે રાજી છે, ખુશ છે અને આજ દિનથી, આજ તારીખથી, આ સમયથી અમે અમારી હડતાલને પાછી લઈએ છીએ. અમારી આજે જીત થઈ છે અને અમે એટલો બાંયધરી આપીએ છીએ કે સરકારના જે કંઈક બી નાના મોટા કાયદા અમારા પર કરવામાં આવેલા છે એમાં અમને સવલત આપવામાં આવેલી છે અને અમે પૂરેપૂરે એમાં ફોલો કરવામાં ઉતરીશું અમે. બીજી વસ્તુ કે આજે જે જિલ્લા ટ્રાફિક અધિકારી છે રમેશભાઈ મિસ્ત્રી છે, અરુણસિંહ રાણા છે, જિલ્લા કલેક્ટર સાહેબ છે, એ સાહેબ શ્રીઓને બી ઘણો ઘણો આભાર છે, ધન્યવાદ છે. એમના સાથ સહકારથી આજે અમને અમારી જે માંગણીઓ હતી એમણે પૂરી કરી છે અને ઘણો એવો સપોર્ટ સાથ આપેલો છે. અને અમારા જે આ જેટલા બી ભાઈઓ છે સ્કૂલ વર્દી ધારકો, એમનો બી અમે આજે આભાર માનીએ છીએ, મીડિયા કર્મીઓનો અમે આભાર માનીએ છીએ અને આજે અમારી હડતાલને અમે આજે અત્યારે પૂરી કરીએ છીએ. આવતીકાલથી રાબેતા મુજબ તમામે તમામ સ્કૂલ વર્દી ધારકો પોતપોતાના કામ ધંધે લાગી જશે. તદુપરાંત અધિકારીઓ તરફથી બી અમને છૂટછાટ આપવામાં આવેલી છે, સમયગાળો આપવામાં આવેલો છે. નાના મોટા જે કંઈક બી મેમા આપવામાં આવેલા છે એમાં અમને રાહત આપવાની એ લોકોએ આગળ પ્રોસેસ કરવાનું બાંહેધરી આપેલી છે, બરાબર. એટલે અમને આજે અમારા ડ્રાઈવર મિત્રોની જીત થઈ છે, અમારી માંગણીઓ સંતોષાઈ છે, અમે ખુશ છે, રાજી છે. એટલે તમામે તમામ ડ્રાઈવર ભાઈઓનો, મીડિયાકર્મીના, અધિકારીઓનો અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ.